મિત્રો, રાજ્યમાં ગઈકાલે વરસાદની એક્ટિવિટી ઘણા વિસ્તારોમાં જોવા મળી, જેમાં સૌરાષ્ટ્રમાં પણ અમરેલી, ભાવનગર તેમજ જામનગર જિલ્લાની સાથે સાથે કચ્છના એકાદ બે વિસ્તારમાં પણ લોકલ એક્ટિવિટી ડેવલપ થઈ. આજની વાત કરીએ તો આજે પણ કડાકા ભડાકા સાથેની લોકલ એક્ટિવિટી જોવા મળી શકે, જેનું મુખ્ય કારણ સિસ્ટમ પહેલાંના અસ્થિર પવનો ગણી શકાય. આજે સંભવિત વરસાદના વિસ્તારોની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. ટૂંકમાં દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદનું જોર વધુ જોવા મળી શકે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ તો એકાદ બે સ્થળે ભારે વરસાદની શક્યતા ગણી શકાય. મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે પણ દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેનો વરસાદ બપોર બાદથી લઈ અને મોડી સાંજ સુધીમાં જોવા મળી શકે, જેમાં અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. જ્યારે કચ્છના પણ અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા નકારી શકાતી નથી. સંભવિત સિસ્ટમ અંગેની વાત કરીએ તો જીએસએફ મોડેલના દાવ પેચ હજી અંકબંધ છે. મિત્રો, 26 ઓગસ્ટે બંગાળની ખાડીનું લો પ્રેશર એમપી ઉપર આવશે ત્યારે જ ગુજરાતમાં વરસાદની એક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો જોવા મળશે, જેમાં 26 ઓગસ્ટથી દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાથી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. જેમ જેમ દિવસો આગળ વધતા જશે તેમ તેમ વરસાદની એક્ટિવિટીમાં પણ વધારો થતો જશે. મિત્રો, હવામાનના મોડલમાં જો કોઈ ખાસો ફરક જોવા ન મળે તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગણી શકાય. 26 ઓગસ્ટથી લઈ અને 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનો એક મોટો રાઉન્ડ જોવા મળશે. મિત્રો, હાલના પ્રારંભિક અનુમાન મુજબ જો સિસ્ટમ ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાનની આજુબાજુથી પસાર થશે તો સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા ઊભી થશે. પરંતુ જો સિસ્ટમ વધુ નીચેથી પસાર થાય તો ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત તેમજ ઉત્તર કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા ઘટી પણ શકે. પરંતુ હાલ આ એક લાંબા ગાળાનું હજુ અનુમાન ગણી શકાય. મિત્રો, હાલની ફોરકાસ્ટ મુજબ રાજ્યના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં એક વરસાદનો મોટો રાઉન્ડ જોવા મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જેમ જેમ હવામાનની મોડલ સ્પષ્ટ બનતી જશે તેમ તેમ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી રેગ્યુલર અપડેટ આપતા રહેશું. તો મિત્રો, અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.